નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજથી થશે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત અને આ રાઉન્ડ છે ગુજરાતની અંદર ભૂક્કા કાઢવાનો છે. ગઈકાલે જ મિત્રો રાત્રિના સમયે પંચમહાલ, દાહોદ, ગોધરાની અંદર, વડોદરાની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો અને જેને લઈને મિત્રો અહીંયા તમે દ્રશ્યો પણ જોઈ શકો છો અને અહીંયા મેપ પણ જોઈ શકો છો, જેની અંદર મિત્રો સાડા આઠ ઇંચ વરસાદ પંચમહાલની અંદર ખાબક્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો, મોડી રાત્રે મિત્રો વરસાદ ચાલુ થયો હતો અને ખૂબ જ મોડી રાત સુધી ચાલુ હતો. કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ છે જોવા મળ્યો હતો. તો આવો જ મિત્રો વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને ખાસ કરીને આપણે જે વાત કરી કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ગુજરાતના જે જે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ બાકી છે, આ તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જશે અને જ્યાં જ્યાં વાવણી થઈ ગઈ છે એને બીજા રાઉન્ડનો વરસાદનો મિત્રો લાભ મળવાનો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો ખાસ કરીને આગામી પંદર દિવસ સુધી કઈ કયા વારે કઈ કઈ તારીખે મિત્રો સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં કેવો અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા મિત્રો સૌથી પહેલાં આપણે જોઈ લેવી કે ખાસ કરીને ગઈકાલે જે વરસાદી રાઉન્ડ આવ્યો હતો અને તેને હિસાબે જ જે સિસ્ટમ છે મિત્રો આજે વધારે એક્ટિવ થવાની છે, કારણ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર મિત્રો આવી પહોંચી છે. અને અહીંયા તમે જોઈ શકો સૌથી વધુ ટાર્ગેટ છે એ ઉત્તર ગુજરાતમાં છે. રાજસ્થાન, મધ્યપ્રદેશની જે બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે એટલે કે સાબરકાંઠા, મોડાસા, અરવલ્લી, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદાને પણ ગણી લેવી, પંચમહાલ, આણંદ છે, ગાંધીનગર, અમદાવાદના ભાગો છે, ખેડા. તો આ વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદ છે આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળશે, પરંતુ શરૂઆતના દિવસોમાં એટલે કે એકવીસ તારીખે આજે મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે. રાત્રિના સમયે પણ વરસાદ આવે એવું નથી, માત્ર દિવસે અને બપોર પછી વરસાદ આવે, કારણ કે આ મેઘરાજાની હવે મિત્રો બેટિંગ છે એ ચોવીસે કલાક ચાલુ રહેશે. સવારે મિત્રો ખાસ કરીને નવ વાગ્યાથી લઈને અગિયારથી બાર વાગ્યા સુધી બ્રેક જોવા મળી શકે છે. બાકી મિત્રો મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલુ રહેશે. ધીમે ધીમે સિસ્ટમ થોડીક નીચે આવશે અને તમે જોઈ શકો બાવીસ તારીખે આ સિસ્ટમ મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલીના કેટલાક ભાગો છે, મોરબીના, એની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ લાવી શકે છે. ત્રેવીસ તારીખે ફરી એક વખત મિત્રો નવી સિસ્ટમ આવી રહી છે અને જેને લઈને તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ સારી આગાહી છે, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ખૂબ જ સારી વરસાદની આગાહી છે. એટલે કે ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, જુનાગઢના ભાગો છે, આ વિસ્તારમાં પણ ત્રેવીસ તારીખે વરસાદ જોવા મળી શકે છે. ચોવીસ તારીખનો મેપ જોઈ શકો છો મિત્રો, હળવો વરસાદથી ચાલુ રહેશે. પચીસ તારીખે ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. ત્યાં સુધી મિત્રો હળવો વરસાદ તો આપણે ગણવાનો, હળવો વરસાદ તો સતત હવે મિત્રો કન્ટિન્યુ ચાલુ જ રહેવાનું છે, પરંતુ આપણે ભારે વરસાદની વાત કરીએ છીએ જેની અંદર પચીસ અને છવ્વીસ તારીખે જામનગર, દ્વારકા, પોરબંદર, મોરબીના ભાગો તેમજ કચ્છની અંદર પણ, કારણ કે કચ્છ મોટો જિલ્લો તો એના તાલુકાની પણ વાત કરવી પડે, રાપર, અંજાર, ગાંધીધામ, ભચાઉ, માંડવી છે, ભુજ, મુન્દ્રા છે, તો આ વિસ્તારોની અંદર છવ્વીસ તારીખે તેમજ મિત્રો મોડી રાત્રે મિત્રો જોવા જઈએ તો અંજાર, નખત્રાણાની આસપાસના વિસ્તારો છે, અબડાસા, લખપત, તો એ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સત્યાવીસ તારીખની આસપાસ જોઈ શકો છો ફરી એક વખત સિસ્ટમ છે એ આવી રહી છે, તો ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો એક સાયક્લોનની પણ મિત્રો આગાહી છે છવ્વીસ સત્યાવીસ તારીખની આસપાસ, તો તેની હિસાબે છે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, અહીંયા તમે જોઈ શકો છો એક હળવો હવાનો લો પ્રેશર પણ મિત્રો અહીંયા કચ્છના અખાત પાસે થયું છે. તો અહીંયા જે દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, ગીર સોમનાથના જૂનાગઢના કેટલાક ભાગો છે, તો આ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે કન્ટિન્યુ આવતી રહેશે અને જેને હિસાબે મિત્રો વરસાદ છે ચાલુ રહેશે. અમુક વખતે મિત્રો ક્યાંક વિસ્તારમાં રેડ એલર્ટ પણ જોવા મળી શકે. એટલે કે ખાસ કરીને આપણે જે વાત કરી તે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર વધારે અને કચ્છની અંદર સૌથી વધુ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો ખાસ કરીને જુલાઈ મહિનો શરૂઆત થઈ રહ્યો છે. જુલાઈ મહિનાની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મોટું લો પ્રેશર અને મજબૂત મિત્રો સાયક્લોન અને ખાસ કરીને બની રહ્યું છે અને જે મિત્રો ખાસ કરીને સંપૂર્ણ ભારતની જે બંગાળની ખાડીમાં અરબી સમુદ્રના જે પવનો છે એની આખી દિશા મિત્રો ચેન્જ કરશે અને ફરી એક વખત જોરદાર વરસાદને ખેંચી લાવશે. જ્યાં સુધી મિત્રો આ સાયક્લોન હશે ત્યાં સુધી ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને ધીમે ધીમે આ સિસ્ટમ છે એ આગળ વધશે અને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ચાલુ થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ છે ધીમે ધીમે કરતી ગુજરાત તરફ, એટલે કે જુલાઈ મહિનાનું પ્રથમ વીક છે એ થોડુંક વરસાદની અંદર ખેંચ એટલે કે થોડુંક હળવું જોવા મળી શકે. જોકે ઝાપટાનો વરસાદ છે, બફારો, ગરમી ચાલુ રહેશે, પરંતુ જુલાઈ મહિનાના પ્રથમ વીકની અંદર થોડોક ઓછો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત ઉપર છે એ સાત આઠ તારીખ સુધીની અંદર પહોંચી જશે, તો ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદનો છે એ જુલાઈ મહિનાના બીજા અઠવાડિયાથી વરસાદ જોવા મળી શકે છે. તો હાલ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વરસાદના નવા રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. ભારેથી અતિ ભારે વરસાદ જે વિસ્તારો બાકી છે તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળશે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.